હાલો, આજે આપણે હે ને ગુંદાનું તાજું અથાણું બનાવીશું, મેથીનું, મેથીના કુરિયાનું. તો જો આપણે ગુંદાને તાજે તાજા આપણે ઠળિયા કાઢી અને મીઠું નાખી અને આપણે ચિકાસ કાઢીને પણ બનાવી શકીએ, અને એક રાત માટે આપણે એકથી બે કેરી નાખી અને પલાળી શકીએ. તો મેં ગુંદામાં એકદમ મીઠું સડી જાય અને ખટાશ બેસી જાય એટલા માટે બે આપણે નાની નાની કેરી લીધી હતી અને ગુંદા કિલોમાં થોડાક ઓછા એટલા ગુંદા લીધા હતા. તો એને જો આપણે એક રાત માટે પલાળીને રાખી દીધા હતા. એમાંથી જો આપણે બધો ચિકાસે નીકળી ગયો અને જે ગુંદામાં બધી ગંદકી હોય ને, ચિકાસને એ બધું પણ આપણે નીકળી ગયું છે. જો આ રીતે પછી આપણે રાતે જે પલાળ્યા હતા એને અત્યારે કાઢી લીધા છે. અને આને આપણે હુકવવાના કે એવું કંઈ કરવાનું જ નથી, તાજે તાજા આપણે ગુંદા લઈ જ લેવાના છે. અને આ આપણે બસો ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. આ આપણે જો વરિયાળી આવે જે ખાવાની, એ વરિયાળી આપણે એક ચમચી લીધી છે. આ મેથીના કુરિયા લીધા છે. આ એક ચમચી હળદર અને અડધી ચમચી હિંગ લીધી છે મીઠું સ્વાદ પ્રમાણે. અને આ દોઢ બે પાવડા જેટલું આપણે તેલ લીધું છે. બાકીના મસાલા આપણે કાંઈ જોશે જ નહીં, આટલો જ મસાલો જોશે. હાલો, તો હવે ગેસ ચાલુ કરી અને તેલ મૂકી દઈએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલને જોવા માટે આપણે બેથી ત્રણ રાઈના દાણા નાખીને જોઈશું. જો આપણે સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે આ મીઠું, હળદર અને હિંગ નાખી દઈશું. ગેસને કરવાનો ધીમો. પછી આપણે કોરિયા નાખી દઈશું. આ રીતે એકદમ સરસ બધું હલાવી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસથી આપણે નીચે ઉતાર્યા પછી આપણે આને અડધી પોણી કલાક ઠરવા દેવાનું છે. પછી આપણે ગુંદા બોળવાના છે એમાં. આ થોડુંક ઠરી જાય પાંચેક મિનિટ જેવું, પછી આપણે વરિયાળી એમાં નાખશું. ગરમા ગરમમાં વરિયાળી નાખી દઈશું તો વરિયાળી શેકાઈ જશે, તો એનો સ્વાદ એકદમ સારો નહીં આવે, એટલા માટે.
આ ગુંદાનું અથાણું એવું સરસ બને છે, તમે ફ્રીજમાં દોઢથી બે મહિના માટે રાખીને ખાઈ શકો છો અને બહાર રાખો તો વીસથી પચીસ દિવસ માટે તમે ખાઈ શકો છો. પણ જો ફ્રીજમાં રાખો તો બે મહિના સુધી એને કાંઈ થતું જ નથી. ગુંદાના બધા મસાલામાં તો બધા અથાણું બનાવતા જ હશે, પણ આપણે આજે નવી રીતે બનાવીશું ખાલી મેથીના કુરિયામાંથી. આપણે જે મરચાં આથેલા હોય એનું અથાણું હોય એના કરતાં પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી થાય છે. હવે જો આપણે મસાલો થોડોક ઠરી ગયો છે, હવે આપણે એમાં વરિયાળી એડ કરી દઈશું. પછી એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. જો આપણા કુરિયા એકદમ મસ્ત રીતે ઠરી ગયા છે અને આપણે થોડા થોડા ગુંદા કરી અને મિક્સ કરી લઈએ. તો આમાં હવે કુરિયા એડ કરી દઈએ, બધું મિક્સ કરી લઈએ. જો આ રીતે એકદમ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે ગુંદામાં બોરો રહે એ રીતનો આપણે બોરો નાખવાનો છે. તો આ અમારા ગુંદાના અથાણાની રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે કોમેન્ટ કરજો.
કમી કરજો.
અને આ મેથિયું અથાણું ખાવાની એવી મજા આવે સરસ કે પરોઠા કે રોટલી સાથે તમે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો જો આપણું એકદમ મસ્ત અથાણું તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે કાચની બોટલમાં ભરવું હોય તો તમે કાચની બોટલમાં ભરી શકો, નકર આ રીતે તમે કોઈ પણ પ્લાસ્ટિકની બોટલ હોય તેમાં પણ ભરી શકો છો. તો જો આપણે આમાં એડ કરી દઈએ. હવે દીદી મૂકી દે. અમારા અવની બેન જો હારોહાર અમારે કામ કરવા લાગતા હોય. જો આ રીતે આમાં ભરી દઈશું.
આયુ હશે અદુદુ અસોયો
તને અથાણું ભાવે?
આ
બહુ ભાવે.
આ
પછી આપણે આજે થોડો ઘણો મસાલો વધ્યો હોય ને એને ઉપર એડ કરી દઈશું.
જો આ રીતે આપણે બરણીમાં કે બોટલમાં તમે ભરીને મૂકી શકો છો અને આને આપણે ફ્રીજમાં રાખશું એટલે બેથી ત્રણ મહિના કાંઈ થશે જ નહીં અથાણાને, અને ખાવાની પણ બહુ જ મજા આવશે. તો હાલો હવે વિડીયાને અહીંયા પૂરો કરીશું.